રાજ્યમાં વાહનોના ભાવમાં હવે ઘટાડો થશે. વાહન લેવા ઈચ્છતા લોકોને ફાયદો થશે. કેન્દ્ર સરકારની જાહેરાત બાદ સોમવારથી ટુ વ્હીલર અને નાની ગાડીઓ પર જીએસટીના દરમાં ઘટાડો થશે. ટુ વ્હીલર અને નાની ગાડીઓ પર જીએસટી 28%થી ઘટીને 18% કરવામાં આવશે. કેન્દ્ર સરકારની જાહેરાતથી ઓટોમોબાઈલ સેક્ટરમાં ઉછાળો આવતાની પૂર્ણ શક્યતા છે. નાની કારની કિંમતમાં સરેરાશ ઓછામાં ઓછા 15,000 અને વધુમાં વધુ 50,000 સુધીનો ઘટાડો થાય તેવી શક્યતા છે. જીએસટીના દરમાં ઘટાડાથી મધ્યમ વર્ગ માટે નાની કાર વસાવવાનું સપનું હવે સાકાર થશે. કેન્દ્ર સરકારના નિર્ણયને પગલે ઓટોમોબાઈલ સેક્ટરમાં પણ તૈયારીઓ શરૂ કરવામાં આવી. જીએસટી ઘટાડાથી નવરાત્રીથી દશેરા અને દિવાળી સુધી ખરીદી ચાલશે. ગત વર્ષે નવરાત્રીથી દિવાળી સુધી 2 મહિનામાં 30,000 ગાડીઓનું વેચાણ થયું હતું. શોરૂમ સંચાલકોને જીએસટીમાં ઘટાડાથી 65થી 70,000 ગાડીઓના વેચાણનો અંદાજ છે. ગ્રાહકોને વેઇટિંગ લિસ્ટની સમસ્યા ન નડે તે પ્રકારનું પણ આયોજન કરવાનું નક્કી કરાયું છે.
આ બહુ મોટો ઇમ્પેક્ટ છે અને ગવર્મેન્ટે બહુ સારું ડિસિઝન લીધું છે, જેનાથી શું છે કે ઓટોમોબાઈલ સેક્ટરમાં બહુ મોટો બૂમ આવશે એવી અમે એક્સપેક્ટ કરીએ છીએ. 15થી 20 ટકાનું સેલમાં જમ્પ મળશે અમને, કારણ કે નાની ગાડીઓમાં અમારી જે ટાટા ટિયાગોથી લઈને મોટી હેરિયર સફારી સુધીમાં ઓલમોસ્ટ 75,000થી લઈને 1.5 લાખ સુધીનો ફરક ગાડીના ભાવમાં ઘટાડો થયો છે. અને આ જે છે પ્યોર સેવિંગ થાય છે. જે લોકો ગાડીને બાઇંગનું કન્સિડરેશન કરે છે એના માટે આ જે પૈસા છે પ્યોર પ્યોર બચે છે, જે ટેક્સમાં ઘટાડો થયો. એટલે આ જ પૈસાથી એમની મંથલી ઈએમઆઈ કે લોન જે લે આ ગાડી માટે એ ઘટી જાય. એટલે એ એમનું બજેટ જે છે એ જે વિચારતા હોય વરસ પછી ગાડી લેવાનું, એ પ્રીપોન્ડ કરીને હમણાં જ એ ડિસિઝન લઈ શકશે ને ગાડી ખરીદી શકશે. અને ઓટોમોબાઈલ સેક્ટરમાં છે જે થોડા કેટલા મહિનાથી થોડું સ્લોડાઉન હતું, એ અમારો જે બિઝનેસ ઓપોર્ચ્યુનિટી જે લોસ હતો એ અમે આખો આમાંથી રિકવર કરી શકશું. અને અમારો જે સેલ છે મંથલી, જે ગુજરાતમાં એસ્ટિમેટેડ 25થી 30 હજાર ગાડી વેચાતી હતી, એમાં મને એવું લાગી રહ્યું છે કે ઇમિડિયેટલી આ નવરાત્રિમાં કાલથી ઇમ્પ્લિમેન્ટ થશે જીએસટીનો ઘટાડો, તો એ તરત જ 15થી 20% ઉપર જતું.